ઓગડ તાલુકાના નેકાઈ ગામે ભાજપે કોંગ્રેસમાં પાડ્યું ગાબડું. બનાસકાંઠા જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકરો જોડાયા ભાજપમાં. જિલ્લા ભાજપના અધ્યક્ષના હાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવી આવકાર્યા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની ચર્ચાઓ પહેલા ભાજપે પાડ્યો છે ખેલ. પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ ગ્રામ લોકોને ભાજપમાં આવકારી ગામના અને નાગરિકોના જાહેર હિતની તમામ કામકાજ માટે મદદ કરવામાં આવે છે તેવો ભરોસો પણ આપ્યો. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ નટવરભાઈ પટેલ, બનાસ ડેરી ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી અને મહામંત્રી રમેશભાઈ જોશી અને અમરસિંહ સોલંકી પણ જોડાયા. ગામના અગ્રણી ઠાકોર બગાજી, રૂપસીજી, સોમજી, હરચંદજી, ભોલાજી, સવસીજી તેમજ દેસાઈ રમેશભાઈ દેસાઈ, મંત્રી હમીરભાઈ દેસાઈ, પ્રતાપજી જોગાજી અને સરપંચ હર્ષજી ચમનજી ઠાકોરે આયોજન કર્યું.
આજે નેકોઈ ગામના સૌ ગામજનોએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ, રાષ્ટ્રવાદી વિચારધારા અને સૌનો સાથ સૌના વિકાસના મંત્રને સાથે જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબની અધ્યક્ષસ્થાને ગામના સામાજિક અગ્રણીઓ, વડીલોએ, અંદાજિત બસોથી વધુ કાર્યકર્તાઓએ કોંગ્રેસની નકારાત્મક વિચારધારા, સામાજિક તુષ્ટિકરણની વિચારધારાને છોડી અને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રવાદી વિચારધારા સાથે જોડાયા. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ દ્વારા ભરોસો પણ આપવામાં આવ્યો છે કે આવનારા સમયમાં નેકોઈના નાના મોટા કંઈ પ્રશ્નો, વિકાસને લઈને કંઈ નાના મોટા પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોનું સત્વરે સોલ્યુશન આવશે, એ પ્રકારનો ભરોસો પણ ગામ લોકોને આપવામાં આવ્યો છે. પુનઃ સૌ ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાવા માટે અમે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને એમને સૌને પણ હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ.
રિપોર્ટર રામજીભાઈ રાયગોર, બનાસકાંઠા.